હલો મારા ખેડૂત મિત્રો, ભાઈઓ, અત્યારે હું તમને એક યુનિક LED વિશે વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપણને લો વોલ્ટેજના કારણે ઘણી વખત મોટર બળી પણ જાય છે અને ક્યારેક આપણને મોટું નુકસાન પણ થાય છે. મિત્રો, તો આજે હું તમને એક સસ્તી LED આ બોર્ડમાં દેખાઈ રહી છે, જે પૂરો પાવર આવે ત્યારે તે સળગે છે. તેથી મીટરની ઝંઝટ કે લો પાવરની ઝંઝટમાંથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ અને આપણી મોટર સુરક્ષિત રહે છે. મિત્રો, મોટરને ક્યારે પણ નુકસાન થતું નથી. હમણાં હું તમને લાઈવ બતાવું છું કે ફૂલ પાવર આવ્યા પછી જ આ લાઇટ સળગે છે. જુઓ મિત્રો, થોડી વારમાં પૂરો પાવર આવશે એટલે આ લાઇટ આ તમને વિડીયોમાં દેખાઈ રહી છે, એ લાઇટ સળગી જશે અને ત્યારબાદ આપણને મોટર ચાલુ કરવામાં કોઈ મુશ્કેલી અને સલામતી છે. મોટર ચાલુ કરી જ દેવાની આવે છે મિત્રો. એમાં મીટરની જુઓ મિત્રો, અત્યારે ફૂલ પાવર આવી ગયો છે અને લાઇટ પણ સળગી રહી છે. મિત્રો, હવે આપણે મોટર ઉઠાવીશું તો હવે મોટરની લાઇટ વોલ્ટેજ ચેક કરવાની જરૂર નથી મિત્રો. લાઇટ સળગે એટલે ફૂલ જ પાવર હોય. જુઓ મિત્રો, આ વોલ્ટેજ મીટર એમ્પેર સોરી બતાવે છે અને મોટર ઉપડી ગઈ છે.